નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ છે તો ચાલો તમારો વધારે સમય ન લેતા વાતને શરૂ કરીએ આઈસીસીયુ વિભાગમાં વિવિધ પ્રકારના મોનિટરોમાંથી અલગ અલગ પ્રકારના એલાર્મ વાગી રહ્યા હતા સૂર્યનારાયણ જાણે આળસ છોડીને જેવી રીતે નાનું બાળક શાળાએ જાય તેવી જ રીતે પોતે આકાશમાં ધીમે ધીમે પોતાનું સ્થાન જમાવી રહ્યા હતા આઈસીયુ ની બારીમાંથી કોમળો પ્રકાશ આવી રહ્યો હતો અચાનક કેબિન નંબર 4 માં દાખલ થયેલ જીવરાજભાઈ એક જબકારા સાથે જાગી ગયા થી જીવરાજભાઈના પત્ની કંચનબેન દોડીને ફરજ પરના ડોક્ટરને બૂમ પાડી બોલાવ્યા કંચનબેને એકાએક ચીસ પાડી હોવાથી હાજર રહેલા ત્રણેય ડોક્ટર કેબિન ચાર તરફ દોડીને પહોંચ્યા કેબિન ચારમાં જઈને જોયું તો છેલ્લા ત્રણ દિવસથી બેભાન હાલતમાં રહેલ દર્દી જીવરાજભાઈને એકાએક બાનમાં આવેલા જોઈને બધા જ ડોક્ટરોને જાણે કોઈ જંગ જીત્યા હોય તેવો આનંદ થયો અને જીવરાજભાઈના પત્નીને સમજાવતા કહ્યું કે તમે ચિંતા ના કરો તમારા પતિ ખરેખર નસીબદાર છે કે જે છેલ્લા ત્રણ દિવસથી મોતના મુખના દરવાજે ઊભા હતા અને મોતને માત આપીને તેઓ પાછા પરત ફર્યા છે સાહેબ એ તમારા બધાની મહેનતને લીધે શક્ય બન્યું છે સાહેબ મારી ઉંમર બહુતેર વર્ષ થઈ છે પરંતુ મેં હજુ સુધી ભગવાનને જોયેલા નથી તેના વિશે મેં માત્ર સાંભળેલ જ છે પણ મને આજે ખ્યાલ આવ્યો કે એ ભગવાનનો આપણા મનની અંદર હોય છે પણ તમે તો મારા માટે મારા પતિ માટે અને મારા આખા પરિવાર માટે ભગવાન જ છો કંચનબેને પોતાના બંને હાથ જોડી બધા ડોક્ટરને કહ્યું માજી અમે કાંઈ ભગવાન નથી અમે તો માત્ર નિમત છીએ અમે દર્દીને બચાવવા માટે અમારાથી બનતા બધા જ પ્રયત્નો કરી છૂટતા હોઈએ છીએ બાકી તો બધું ઉપરવાળા ઈશ્વરના હાથમાં હોય છે તો પણ સાહેબ હું તમારો જેટલો આભાર માનું એટલો ઓછો પડે કંચનબેને આંખમાં આંસુ સાથે બોલ્યા તમારા પતિને બચાવવા માટે અમે ખરેખર ખૂબ જ પ્રયત્નો કર્યા પરંતુ તમારા પતિને બચાવવા માટે જેટલી દવા કામમાં આવી છે એટલી જ તમારી દુઆ પણ કામમાં આવી છે એટલે જ કહેવાય છે કે દર્દી માટે માત્ર દવા નહીં પરંતુ દુવાનું પણ મહત્વ રહેલું હોય છે આવેલ ડોક્ટર માંથી સિનિયર ડોક્ટરે કંચનબેનને આટલું સમજાવી જીવરાજભાઈના હાથમાં રહેલ સોય ફલે માં લગાડેલ બાટલું પાઇન્ટ કાજી મોનિટરમાં બે ત્રણ બટન એડન્સ કરી પોતાની ચેમ્બરમાં જતા રહ્યા બાજુ જીવરાજભાઈને બહાર આવવાથી કંચનબેનની ખુશીઓનો પાર નતો રહ્યો કંચનબેને જીવરાજભાઈના માથા અને કપાળ પર પ્રેમપૂર્વક હાથ ફેરવ્યો અને આંખોના ખૂણા આંસુઓથી ભીના થઈ ગયા આ જોઈ જીવરાજભાઈએ કહ્યું શું થયું શા માટે તું રડવા જેવી લાગે છું જીવરાજભાઈએ આશ્ચર્ય સાથે પોતાની પત્નીને પૂછ્યું કંઈ નહીં એ તો તમને સારું થઈ ગયું એટલે મારી આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા કંચનબેને પોતાના ચહેરા પર રહેલા આંસુ લૂસતા લુસતા બોલ્યા કંચન તને હજુ પણ ખોટું બોલતા નથી આવડતું હું તને અને તારા રડવા પાછળના કારણને સારી રીતે સમજી શકું છું હા તમારી વાત સાચી છે જે મા બાપને પોતાના સંતાનો હોવા છતાં પણ આવી પરિસ્થિતિમાં એક પણ સંતાન પટકે ના ઊભો હોય તો તે મા બાપની આંખોમાં આંસુ આવે તે સ્વાભાવિક જ છે હા પણ હવે તો હું તારી સાથે જ છું અને મારા છેલ્લા શ્વાસ સુધી તારી સાથે જ રહીશ કંચનબહેનના હાથ પર પોતાનો હાથ મૂકી બોલ્યા બસ તમારી આ જ બાબત મને એટલી ગમે છે કે મને એવું થાય કે હજુ હું તમારી સાથે વધુ જિંદગી જીવી લઉં કંચનબેન હળવું હા આ કેબિનમાં છેલ્લા ત્રણ દિવસથી માત્ર તમારા શરીર સાથે લગાડેલા મોનિટરોના એલાર્મ સિવાય એક પણ અવાજ સંભળાતો હતો નહીં જ્યારે તમારો અવાજ સાંભળીને આ આઈસીસી ની દિવાલોમાં એક નવી ચેતના પસરી ગઈ હોય તેવું લાગે છે આટલું બોલી જીવરાજભાઈ અને કંચનબેન એકબીજાને ગળે મળીને રડવા લાગ્યા અને બંને એકબીજાને આશ્વાસન આપવા લાગ્યા જીવરાજભાઈ અને કંચનબેન પચાસ વર્ષથી એકબીજા સાથે પ્રેમથી રહેતા હતા સ્વાભાવિક હતું કે બંનેને એકબીજા પ્રત્યે અડડક લાગણી અને અપાર પ્રેમ હતો બંનેના લગ્ન બાદ તેને ત્રણ સંતાનો હતા જેમાં બે દીકરા રોહન અને જયેશ અને એક દીકરી કાવ્યા હતી જીવરાજભાઈનો જન્મ એક શ્રીમંત પરિવારમાં થયો હતો આથી નાનપણથી જ ગરીબી કોને કહેવાય એ જીવરાજભાઈ જાણતા ન હતા જીવરાજભાઈના પિતાએ એક જાણીતા ઉદ્યોગપતિ હતા અને આખા શહેરમાં તેની સારી એવી આબરૂ અને પ્રતિષ્ઠા ધરાવતા હતા ધીમે ધીમે દિવસો મહિના અને વર્ષો વીતવા લાગ્યા જોજોતામાં જીવરાજભાઈએ પોતાનો અભ્યાસ પણ પૂરો કરીને માત્ર અઢાર વર્ષની ઉંમરમાં જ પોતાનો પિતાનો બિઝનેસ સંભાળી લીધો અને થોડા જ સમયમાં જીવરાજભાઈએ પણ પોતાના પિતાની માફક સારી એવી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી લીધી ત્યારબાદ થોડા સમયમાં કંચનબેન સાથે લગ્ન થઈ ગયા પરંતુ મિત્રો કહેવાય છે ને કે સુખ અને એ બે બાજુઓની માફક હોય છે જે જીવનનો ક્રમ છે કે પહેલા હંમેશા સુખ આવે અને ત્યારબાદ દુઃખ આવે જ છે આવું જીવરામભાઈના કિસ્સામાં પણ બન્યું થોડા વર્ષો બાદ શેર બજારમાં એકાએક પડતી આવી અને જીવરાજભાઈની કંપનીના બધા જ શેરનો ભાવ ઘટી ગયો અને તેની કંપનીને ભારે નુકસાની ભોગવવી પડી આવી અચાનક આફત આવવાને લીધે જીવરાજભાઈની કંપનીમાં રહેલા બધા જ ભાગીદારો છટકી ગયા જીવરાજભાઈએ ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેને આવા દિવસો પણ જોવાનો વારો આવશે આથી જીવરાજભાઈ એકદમ હતાશ અને નિરાશ થઈ ગયા ત્યારબાદ જીવરાજભાઈએ પોતાના બધા સંતાનોને બોલાવીને માંડીને બધી વાત કરી પરંતુ તેના બધા જ સંતાનોને એવું કહ્યું કે પપ્પા તમારી વાત તો સાચી જ છે પરંતુ હાલમાં જે કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પાછળ જવાબદાર તમે તમે પોતે જ છો અને આ ભૂલ કરી છે તો અમે લોકો શા માટે ભોગવીએ આટલું બોલી બધા જ સંતાનોએ પોતપોતાનો નિર્ણય જણાવીને તે બધાએ પોતાનું ઘર છોડીને અલગ થવાનો નિર્ણય જણાવ્યો ત્યારબાદ તેઓ પોત પોતાના રૂમમાં જતા રહ્યા જતા જતા જયેશે રોહનને પૂછ્યું હા ચોક્કસ હાલમાં પપ્પા પાસે કંઈ પણ સંપત્તિ નથી રહી અને બેંકની લોનને લીધે એકાદ અઠવાડિયામાં આપણું આ ઘર પણ બેંક દ્વારા સીલ કરવામાં આવશે રોહનને આત્મવિશ્વાસ સાથે જવાબ આપતા કહ્યું પણ ભાઈ તને આ બેંકવાળી વાતની ખબર કેવી રીતે પડી જયેશ આશ્ચર્ય સાથે પૂછ્યું આજે સવારે પપ્પાના અસિસ્ટન્ટ શંકરભાઈનો ફોન આવ્યો હતો અને તેમણે મને આ બધી વિગતો ફોન પર જણાવી આથી મેં અલગ થવાનો નિર્ણય લીધો છે રોહને જણાવ્યું પણ ભાઈ તને એવું નહીં લાગતું કે આપણે મમ્મી પપ્પા સાથે રહેવું જોઈએ તારે રહેવું હોય તો તું રહી શકે છુ પણ જો તું એમની સાથે રહીશ તો રોડ પર આવી જઈશ એ વાત તો ચોક્કસપણે નિશ્રીત છે પપ્પાએ જે ભૂલ કરેલી છે એનું પરિણામ આપણે શા માટે ભોગવીએ ઓકે ભાઈ તમે જેમ કહો તેમ આટલું બોલી બંને ભાઈઓ પોતપોતાના રૂમમાં જઈ પોતાનું સામાન લઈ હંમેશા માટે ઘર છોડીને જતા રહ્યા અને આ બાજુ હોલમાં રહેલ ખુરશી પર જીવરાજભાઈ બેઠા બેઠા ઊંડા વિચારોના વંટોળોમાં ચડી ગયા જેમને જોતા એવું લાગી રહ્યું હતું કે પોતાના દીકરાઓએ કરેલ વર્તન જોઈ ખૂબ જ ઊંડો આઘાત લાગ્યો હોય જેની પોતે ક્યારેય સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે પોતાના જ સંતાનો કપરી પરિસ્થિતિમાં આવી રીતે સાથ છોડી દેશે એટલી વારમાં કંચનબેન આવ્યા અને કહ્યું કે શું વિચારી રહ્યા છો એક આશ્ચર્ય અને ડર સાથે પૂછ્યું કઈ નહીં મને એવું હતું કે જે વ્યક્તિ પાસે અડળક સંપત્તિ અને રૂપિયો હોય તે ધારે એ મેળવી શકે

મને એ નહીં સમજાતું કે શું આ આ બંને આપણા ડાબો હાથ ખેંચીને કહેતો હતો કે આ મારા પપ્પા છે જ્યારે બીજી બાજુ જયેશ મારો જમણો હાથ પકડીને કહેતો હતો કે ના ઓ આ મારા જ પપ્પા છે રોહન તારા નહીં હશે હવે છોડો એ બધી ચિંતા છોરું કચોરું થાય પણ માવતર કમાવતર ના થાય કંચનબેન હિંમત આપતા બોલ્યા પણ કંચન મને આપણા છોકરાઓના વર્તન પ્રત્યેના દુઃખ કરતા વધારે આનંદ એ બાબતનો છે કે મારા દરેક સુખ દુઃખમાં મારી સાથે ખડે પગે ઉભી રહેનાર મારી જીવનસંગીની મારી સાથે ઉભી રહી છે અને ખરેખર તું જ મારી સાચી હિંમત છો કંચનબેનનો હાથ પોતાના હાથમાં પકડીને બોલ્યા દિવસે સવારે જયારે કંચનબેન જીવરાજ એકાએક જીવરાજભાઈને છાતીમાં દુખાવવું પડ્યું કંચનબેન તરત જ રૂમમાં રહેલ લેન્ડલાઈન ફોનમાંથી પોતાના એકસો આઠ માં ફોન કર્યો એવામાં જીવરાજભાઈ પોતાના પલંગ પરથી પડી ગયા અને માથાના ભાગે ઈજા થવાથી બેભાન થઈ ગયા મિનિટમાં એકસો આવી ગઈ અને જીવરાજ એકસો હોસ્પિટલ જતી વખતે દરમિયાન એકસો આઠ ના સ્ટાફ દ્વારા યોગ્ય સારવાર મળવાથી તેની બચવાની શક્યતા વધી ગઈ કંચનબેન અને જીવરાજભાઈ જ્યારે એકબીજાને ગળે મળીને રડી રહ્યા હતા એ દરમિયાન આઈસીસીયુ ના ચોકીદારે જીવરાજલી પોતાના ચહેરા પર રહેલા આંસુ લૂસતા જીવરાજભાઈ બોલ્યા કોણ આવ્યું હશે આપણને મળવા નવાઈ સાથે કંચનબેન જીવરાજભાઈને પૂછ્યું ખબર નહીં એ તો મળવા આવે ત્યારે ખ્યાલ આવે મને એવું લાગે છે કે કદાચ જયેશ અને રોહન મળવા આવ્યા હશે કંચન બેન વિચારતા વિચારતા બોલ્યા કંચન હજુ પણ તને એવી આશા છે કે આપણને મળવા આવશે એવી જો એ લોકોને આપણને મળવા જ આવવું હોત તો ક્યારે આવી રીતે આપણને છોડી ગયા જ નહોતા એટલીવરમાં કેબિનનો દરવાજો ખગડ્યો કંચનબેને ઊભા થઈને દરવાજો ખોલ્યો તો તેની સામે પોતાના દીકરાની જ ઉમર જેટલી જ ઉંમરનો એક યુવાન પોતાની પત્ની અને નાના છોકરા સાથે ઊભો હતો દાદા હવે તમારી તબિયત કેવી છે પેલા યુવકે પૂછ્યું સારું છે પરંતુ તમે જીવરાજભાઈએ થોડું ખચકાતા પૂછ્યું જી હું રાહુલ અને આ મારી પત્ની સ્વાતિ અને આ અમારો પુત્ર છે રાહુલ જીવરાજભાઈએ વિચારતા વિચારતા પૂછ્યું સાહેબ કદાચ તમે નહીં જાણતા હશો કે આજથી ચાર વર્ષ પહેલા તમે વાત્સલ્ય કાર્ડિયાક હોસ્પિટલમાં એક ગરીબ છોકરાના હાર્ટ ટ્રાન્સફર્ટ માટે ડોનેશન આપ્યું હતું જે તમે ચેક સ્વરૂપે તમારા આસિસ્ટન્ટ શંકરભાઈ સાથે તમે હોસ્પિટલમાં મોકલાવી આપ્યો હતો તમે મારા દીકરા રાઘવ માટે કોઈ ભગવાનથી ઓછા નથી મારા દીકરાનું હૃદય અત્યારે ધબકતું હોય તો તે માત્ર તમારા જ લીધે આજે રાઘવનો જન્મ દિવસ હોવાથી તમારા આશીર્વાદ લેવા માટે મેં તમારા મોબાઈલ પર કોલ કર્યો પરંતુ કોલ લાગ્યો નહીં આથી મારી પાસે શંકરભાઈનો નંબર હોવાથી મેં તેમને કોલ કર્યો જેમણે મને બધી જ વિગતો જણાવી જે સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું આથી હું તરત જ મારા પરિવાર સાથે તમને મળવા અહીં આવી પહોંચ્યો રાહુલ એક જ શ્વાસમાં આ બધું બોલી ગયો આ સાંભળી જીવરાજભાઈ અને કંચનબેન બંનેની આંખમાં આંસુઓ આવી ગયા જ્યારે એક તરફ પોતાના બંને છોકરા આવી રીતે પોતાને જતા રહ્યા જ્યારે બીજી બાજુ માત્ર એક નાનકડા ઉપકારને લીધે પોતાના આપનાર રાહુલ અને સ્વાતિ ઊભા હતા આમ જાણે જીવરાજભાઈને મનની શાંતિ મળી ગઈ હોય એવું લાગી રહ્યું હતું થોડી પછી પાછું જીવરાજભાઈને છાતીમાં દુખાવો શરૂ થયો બધા જ ડોક્ટરો દોડ દોડ કરીને જીવરાજભાઈને સારવાર આપવા લાગ્યા અને બધા જ સગા સંબંધીઓને બહાર જવા માટે જણાવ્યું અર્થાત પ્રયત્નો કર્યા બાદ ડોક્ટરે બહાર આવીને કહ્યું કે માફ કરજો અમે ખૂબ મહેનત કરવા છતાં પણ અમે બચાવી ના શક્યા અચાનક તેમને વધારે તીવ્રતાનો હાર્ટ એટેક આવ્યો હોવાથી એમનું મૃત્યુ થયું બધા ખૂબ બૂમો પાડીને રડવા લાગ્યા રાહુલે રડતા રડતા કરચનબેનને કહ્યું કે આપણને કેવા કમ નસીબ છીએ કે આપણને તેમની છેલ્લી કોઈ ઈચ્છા વિશે પણ ના પૂછી શક્યા ના રાહુલ બેટા એવું નથી આપણને જાણતા અજાણતા જ તેમની છેલ્લી ઈચ્છા પૂર્ણ કરી દીધી છે પોતાના આંસુ લૂસતા કંચનબેન બોલ્યા એ કેવી રીતે મને કંઈ સમજાયું નહીં રાહુલે વિષમ્ય સાથે કંચનબેન પૂછ્યું બેટા તારા દાદા એકવાર તો મોતના મુખમાંથી તો પાછા આવેલા હતા પરંતુ શા માટે આવ્યા એ મને અત્યારે સમજાઈ રહ્યું છે જ્યારે તેમને એકાએક સાથીમાં માં પડ્યો ત્યારે તેમના એક હાથમાં મારો હાથ હતો અને બીજા હાથમાં તારો હાથ હતો મને એક દિવસ તારા દાદા કહેતા હતા કે મારી એક ઇચ્છા છે કે જ્યારે મારું મૃત્યુ થાય મારી પાસે એના માટે કઈ છોકરાઓથી ઓછું ન હતું આથી એની જ છેલ્લી ઈચ્છા હતી તે પૂરી થઈ ગઈ હોવાથી તેમના જીવને શાંતિ મળવાની તેના જીવને મોક્ષ પ્રાપ્ત થયું આટલું બોલતાની સાથે જ કંચનબેન ફરીથી રડવા લાગ્યા એવો એક ચીસ પાડીને રાહુલ પણ કંચનબેનના ગળે મળીને રડવા લાગ્યો ત્યારબાદ જીવરાજભાઈના મૃતદેહને ઘરે લાવી અંતિમ સંસ્કાર માટે સ્મશાન લઈ ગયા રોહન અને જયેશ પણ પોતાના પિતાના અંતિમ સંસ્કારમાં આવેલા હતા એટલી વારમાં બ્રાહ્મણે કહ્યું કે જીવરાજભાઈના પુત્ર આગળ આવીને પોતાના પિતાને મૃતદેહને અગ્નિદાન આપે આથી રોહન અને જયેશ આગળ આવ્યા ઊભા રહું જીવરાજભાઈના મૃતદેહને અગ્નિ સંસ્કાર તેના ખરા અર્થમાં જે પુત્ર છે તે રાહુલ જ આપશે એવો જીવરાજભાઈના પત્ની કંચન બહેનનો આદેશ છે રોહન અને જયેશને અટકાવતા શંકરભાઈ બોલ્યા રાહુલે બ્રાહ્મણની સૂચના પ્રમાણે જીવરાજભાઈના મૃતદેહને અગ્નિદામ આપ્યું હવે રોહન અને જયેશને પોતાની ભૂલ સમજાઈ રહી હતી જેનો કોઈ અર્થ હતો જ નહીં જયેશ અને રોહનને કંચનબેનને પોતાની સાથે રહેવા માટે આગ્રહ કર્યો પરંતુ એનો સ્પષ્ટ વિરોધ કરતા કહ્યું કે મારા પતિના મન જે ખરા અર્થમાં તેના છોકરા છે હું તેમની સાથે એટલે કે રાહુલ સાથે જ રહીશ તમે હવે જઈ શકો છો આટલું બોલી કંચનબેન રાહુલના ઘરમાં જતા રહ્યા અને ઘરના કોઈ એક ખૂણામાં જઈને રડવા લાગ્યા મિત્રો આપણા જીવનમાં પણ એવું ક્યારેક થતું હોય છે કે આપણને કોઈની માફી માંગતા માંગતા હોવા છતાં પણ આપણા હિંમત કરી શકતા નથી અને જ્યારે આપણને માંડ હિંમત કરીએ ત્યારે ખૂબ જ ભૂડું થઈ ગયું હોય છે એવું પણ બની શકે દુનિયાના કોઈ પણ મા બાપ માત્ર એટલું ઈચ્છતા હોય છે કે તેમના બાળકો ગઢપણ દરમિયાન તેમની લાકડી બનીને ઉભા રહે અને એ મા બાપ કે જેને પોતાના સંતાનો હોવા છતાં પણ નિરાધાર રહેવું પડે છે એના કરતા વધારે આ દુનિયામાં કોઈ કમનસીબ નથી મિત્રો આજની વાત સમાપ્ત થઈ આશા રાખું છું તમને પસંદ આવી હશે અને તમારે શું કહેવું છે આજની વાત વિશે તે કોમેન્ટ બોક્સમાં જણાવશું અને પસંદ આવી હોય તો એક લાઇક અને તમારા ખાસ મિત્રોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો અને નવી નવી વાર્તાઓ સાંભળવા ઈચ્છો છો રોજ તો અટાણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લ્યો ધન્યવાદ ફરી મળીએ એક નવી વાત સાથે ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ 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 જય શ્રી રામ જય બજરંગ બલી 对，很完蛋的。